Gir Somnath જિલ્લાના ઉના તાલુકાના આમોદરા ગામમાં વહેલી સવારે દીપડાએ દહેશત ફેલાવી હતી. દીપડાએ રહેણાંક વિસ્તારમાં એક ઘરમાં ઘૂસી 50 વર્ષીય ખેડૂત પર હુમલો કર્યો હતો. વન વિભાગની ટીમે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ટ્રાન્કિલાઇઝર ગન વડે દીપડાને બેભાન કરી પાંજરે પૂર્યો હતો. વહેલી સવારે જ્યારે રમેશભાઈના પત્ની દક્ષાબેને ઘરના વરંડાનો ગેટ ખોલ્યો ત્યારે અચાનક દીપડાએ તેમની પર હુમલો કર્યો હતો. જોકે દક્ષાબેન દોડીને તેમના ઘરની ઓસરીમાં આવી ગયા હતા અને બૂમાબૂમ કરવા લાગ્યા હતા. તેમનો અવાજ સાંભળીને તેમના પતિ રમેશભાઈ લાકડી લઈને દોડી આવ્યા હતા. તેમણે દીપડાનો પ્રતિકાર કર્યો હતો, જેથી દીપડો ગાયો બાંધવાના રૂમ તરફ ગયો હતો. રમેશભાઈ તેની પાછળ પાછળ જતા દીપડો ઘરના પાછળના ભાગે આવેલા રસોડાની બારીમાંથી રસોડામાં ઘૂસી ગયો હતો. રમેશભાઈએ લાકડીથી તેને ભગાડવાનો પ્રયત્ન કરતા રોષે ભરાયેલા દીપડાએ રસોડામાં જ રમેશભાઈ પર હુમલો કર્યો હતો. જો કે આ દરમિયાન આસપાસના લોકોએ વન વિભાગને જાણ કરી હતી, જેથી વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. રસોડાનો દરવાજો બંધ કરી વન વિભાગની ટીમે બંધ બારણે દીપડાને બેભાન કરવા માટેના પ્રયત્નો કર્યા હતા. અંતે વન વિભાગની ટીમે દીપડાને ટ્રાન્ક્યુલાઇઝર ગન વડે બેભાન કરી રસોડામાંથી બહાર કાઢી પાંજરે પૂર્યો હતો. હાલ ઇજાગ્રસ્ત રમેશભાઈને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તેમને હાથે ગંભીર ઇજાઓ પહોંચી છે. ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.